જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે સવારે તમારે એવી કઈ વસ્તુઓનું દાન ન કરવું. આ વિડીયોમાં તેની સાથે એ પણ જણાવવાના છીએ કે એ કઈ એવી વસ્તુઓ છે જેને તમારે આખા દિવસમાં ક્યારે પણ દાન ન કરવી જોઈએ, અને તમને એ પણ જણાવવાના છીએ કે કઈ એવી વસ્તુઓ છે કે જેને તમે દાન કરો છો તો તેના કારણે તમારું જે દુર્ભાગ્ય હોય છે તે સૌભાગ્યમાં પરિવર્તિત થઈ જશે અને તમારા ઘરમાં રહેલી ગરીબી દૂર થઈ જશે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલા ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી લેજો, જેથી કરીને મા લક્ષ્મીની કૃપા આપના પર સદાય બની રહે. અને મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળતા રહેજો. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે આ છ વસ્તુમાંથી ત્રણ વસ્તુઓ એવી પણ છે જેને તમારે સવારના સમયે દાન ન કરવી જોઈએ. તો ચાલો મિત્રો, આપણે પહેલા એ વસ્તુઓની વાત કરી લઈએ કે કઈ એવી વસ્તુઓ છે કે જેને તમે દાન કરીને તમારા દુર્ભાગ્યને તમે સૌભાગ્યમાં પરિવર્તિત કરી શકો છો. નંબર એક, મીઠું. જો તમે સોમવારના દિવસે મીઠાનું દાન કરો છો તો તેના કારણે તમારા ઘરમાં રહેલી ગરીબી, દરિદ્રતા, તમારા જીવનમાં રહેલા દુર્ભાગ્યના તાળા ખુલી જાય છે અને ગરીબી દૂર થઈ જાય છે. એટલે કે મીઠાનું દાન તે તમારા સમસ્ત દુર્ભાગ્યનું સમાધાન કરવામાં ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. મીઠાનું દાન કરતા સમયે તમારે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું પડશે કે તમે જે મીઠાનું દાન કરો છો તે સાદું મીઠું હોવું જોઈએ, કારણ કે સાદા મીઠાનું દાન કરવું તે સારું માનવામાં આવે છે. નંબર બે, ગોળ. તમે તમારા જીવનમાં ગોળનું દાન કરો છો તો તે તમારા પારિવારિક સંબંધોને મધુર બનાવે છે. જો તમારા સફળતાના રસ્તાઓ મજબૂત ના હોય તો તમે ગોળનું દાન કરી શકો છો. તમારે ગોળનું દાન જરૂરથી કરવું જોઈએ, તેનાથી તમારા જીવનમાં મધુરતા આવે છે અને તમારા લગ્ન સંબંધોમાં તકરારો આવતી હોય, હંમેશા લડાઈ ઝઘડાઓ થતા હોય તો તેમણે જરૂરથી સોમવારના દિવસે ગોળનું દાન કરવું જોઈએ. જે લોકો ગોળનું દાન કરે છે તેમના ઘરમાં ભગવાન મહાદેવ તેમના આશીર્વાદ વરસાવે છે, કારણ કે સોમવાર મહાદેવને સમર્પિત વાર માનવામાં આવે છે અને ભગવાન મહાદેવ તેમના ભક્તોને ક્યારેય દુઃખી નથી થવા દેતા. માટે તમારે જરૂરથી સોમવારના દિવસે ગોળનું દાન કરવું જોઈએ. ગોળનું દાન કરવું તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં પણ લખેલું છે કે સોમવારના દિવસે ગોળનું દાન કરવાથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. મિત્રો, જો તમે રોટલીમાં ગોળ ઉમેરીને ગાયને ખવડાવો છો તો તે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર ત્રણ, તલ. જો તમે તલનું દાન કરો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શિવપુરાણમાં તેનું વર્ણન પણ કરેલું છે કે જો તમારો આત્મવિશ્વાસ ઓછો હોય, એટલે કે જો તમારો આત્મવિશ્વાસ કમજોર હોય તો તલનું દાન તમારે કરવું જોઈએ. તેનાથી તમારો આત્મવિશ્વાસ વધે છે અને તમે કોઈ પણ ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, તમે તલના દાનમાં કાળા અથવા તો સફેદ તલનું દાન કરી શકો છો. મિત્રો, નોકરીમાં સફળતા મેળવવા માટે સોમવારના દિવસે અથવા તો શનિવારના દિવસે તલનું દાન કરવાથી ભગવાન શનિદેવ પણ તમારા પર તેના આશીર્વાદ વરસાવે છે અને વ્યક્તિનું દુર્ભાગ્ય સૌભાગ્યમાં પણ પરિવર્તિત થઈ જાય છે. નંબર ચાર, મિત્રો, શિવ મહાપુરાણમાં કહેવામાં આવ્યું છે કે સોમવારના દિવસે જરૂરથી ચોખા અને ઘઉંનું દાન કરવું જોઈએ. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે કઈ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. એવી કઈ વસ્તુઓ છે કે તમારે તેને ભૂલથી પણ દાન ન કરવી જોઈએ. નંબર એક, તો મિત્રો, ફાટેલા તૂટેલા જે કપડાં નીકળી ગયા હોય એવા કપડાને તમારે ક્યારેય પણ દાન ન કરવા જોઈએ. આની સાથે જે ઘરમાં જો તૂટેલા ફાટેલા ચપ્પલ પડ્યા હોય, બૂટ પડ્યા હોય તો તમારે તેને પણ દાન ન કરવા જોઈએ. આમ કરવાથી તમારા જીવનમાં દુર્ભાગ્ય આવી શકે છે. આની સાથે જો તમે જે ચપ્પલ અથવા તો બૂટ જેનો તમે ઉપયોગ ન કરતા હો અથવા તો તમે પહેલા જે બૂટ ચપ્પલનો ઉપયોગ કર્યો હોય અને હવે અત્યારે તમે એનો ઉપયોગ ન કરતા હોય તો એવા બૂટ ચપ્પલ પણ તમારે દાન ન કરવા જોઈએ. તેનાથી તમારા ઘરમાં દુર્ભાગ્ય આવે છે. અને એવું પણ માનવામાં આવે છે, જે કોઈ પણ વ્યક્તિ આવી વસ્તુઓ પોતે વાપરેલી વસ્તુઓને દાન કરે છે તો પોતાનું ભાગ્ય જતું રહે છે. આની સાથે તે વાપરેલી જૂની સાવરણીને ક્યારે પણ દાન ન કરવી જોઈએ. જો તમારે દાન કરવું જ હોય તો તમે નવી વસ્તુ લઈને દાન કરી શકો છો. નંબર બે, જૂના વાસણ. જો તમે ઘરમાં વાસણનો ઉપયોગ કરો છો તેને તમારે ભૂલથી પણ દાન ન કરવા જોઈએ. અથવા તો ઘણા લોકો એમ પણ વિચારતા હોય છે કે હવે વાસણ તૂટી ગયા છે અથવા તો જૂના થઈ ગયા હોય તો એવા વાસણો ઘણા લોકો દાન કરી દે છે, પણ આવી વસ્તુઓને દાન ન કરવી જોઈએ. આનાથી તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે અને આનાથી પણ માતા લક્ષ્મીની સાથે સાથે માતા અન્નપૂર્ણા પણ નારાજ થઈ જાય છે અને તમારા ઘરમાંથી જતા રહે છે. નંબર ત્રણ, તેલ, ઘરમાં વાપરેલું તેલ પણ ક્યારેય દાન ન કરવું જોઈએ. આનાથી શનિદેવ નારાજ થઈ જાય છે અને તમારા ઉપર શનિની સાડાસાતી પણ આવી શકે છે. શનિ દોષ પણ તમારા ઉપર આવી શકે છે. તે માટે તમારે વાપરેલું તેલ પણ દાન ન કરવું જોઈએ. નંબર ચાર, ધારદાર વસ્તુઓ હોય છે અથવા તો અણીવાળી વસ્તુઓ હોય છે તેને પણ તમારે દાન ન કરવી જોઈએ. તેમાં ચાકા વગેરે આવી શકે છે. આનાથી રાહુ, કેતુ અને શનિનો પ્રભાવ ખૂબ જ વધી જાય છે અને તે વ્યક્તિ ધીરે ધીરે કંગાળ થઈ જાય છે. નંબર પાંચ, મિત્રો, તમે જ્યારે પણ કોઈના લગ્નમાં કન્યાદાન કરો છો અથવા તો કોઈ છોકરીનું કન્યાદાન કરો છો ત્યારે તમારે એ વાતની જાણકારી લઈ લેવી જોઈએ કે જેને તમે કન્યાદાન કરો છો તે વ્યક્તિ દુષ્ટ આચરણવાળો ન હોવો જોઈએ અથવા તો આચરણ કરનારો વ્યક્તિ ન હોવો જોઈએ. જો તમે આવા વ્યક્તિને કન્યાદાન કરો છો તો તમારું દુર્ભાગ્ય આવી શકે છે. કોઈ ખરાબ વ્યક્તિને, કોઈ ખોટા વ્યક્તિને જો તમે કન્યાદાન કરો છો તો તમારા નર્કના દરવાજા પણ ખુલી જાય છે અને તમે પાપના ભાગીદાર પણ બની શકો છો. તો ચાલો મિત્રો, એવી કેટલીક વસ્તુઓ વિશે વાત કરીએ કે જે વસ્તુઓને તમારે સવારના સમયે દાન ન કરવી જોઈએ. નંબર એક, જો તમે સવારે ભોજન દાન કરવા માંગતા હોય તો તમારે હંમેશા સવારે તાજું ભોજન જ દાન કરવું જોઈએ. ઘણા લોકો વાસી રોટલી, વાસી ભોજન દાન કરી દે છે, પરંતુ વાસી ભોજન ક્યારેય દાન ન કરવું જોઈએ. અથવા તો કેટલાક લોકો રાત્રે વધેલું ભોજન ગરીબોને આપે છે. મિત્રો, સવાર સવારમાં આવું ભોજન દાન કરવાથી તમે તમારા દુર્ભાગ્યને જ આમંત્રણ કરી રહ્યા છો. તો મિત્રો, તમે અનાજનું દાન કરવા માંગતા હોય તો તેના પહેલા તમારે એક મંત્રનો ત્રણ વખત જાપ કરી લેવો જોઈએ. આ મંત્રનો જાપ કરીને જ તમારે અનાજનું દાન કરવું જોઈએ. એ મંત્ર આ પ્રમાણે છે: ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. આવી રીતે તમારે ત્રણ વખત આ મંત્રનો જાપ કરવાનો છે. આ મંત્રનો જાપ કર્યા બાદ તમારે એ અનાજનું દાન કરવું જોઈએ. આવી રીતે શ્રદ્ધાપૂર્વક તમારે અનાજનું દાન કરવું જોઈએ. આ મંત્રનો ઉચ્ચારણ કર્યા વગર જે વ્યક્તિ અનાજનું દાન કરે છે તેને દાનનું પુણ્ય મળતું નથી. નંબર બે, ત્રાંબુ. મિત્રો, જે વ્યક્તિના જીવનમાં સૂર્યગ્રહ નબળો હોય તેમણે ભૂલથી પણ સવારના સમયે ત્રાંબાનું દાન ન કરવું. તમે દિવસના કોઈ પણ સમયે દાન કરી શકો છો, પરંતુ તમારે ત્રાંબાનું દાન સવારે ન કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.